પાલીતાણા તાલુકાની અંદર પાલીતાણા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આંદોલન કરવામાં આવેલું છે. આપણે ખેડૂતોને નુકસાની કમોસમી વરસાદના કારણે ખૂબ જ મોટી નુકસાની થયેલી છે, તો એનું યોગ્ય વળતર મળે અને દેવું માફ કરવા માટેની અત્યારે નારાનો ઉચ્ચાર કરવામાં આવેલો છે. અને આપણે King Of Farming ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ખેડૂત મિત્રો, આપણે નવા નવા પાલીતાણા તાલુકાની અંદર નવા નવા વિડીયો અને અપડેટ ખેડૂતોને લગતા આવતા રહેશે, તો આપણે King Of Farming ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે આપણે પ્રવીણભાઈ રાઠોડ છે અને ઘણા બધા કોંગ્રેસ સમિતિના યુવાનો, કાર્યકર્તાઓ આપણે આમાં હાજરી આપી અને પાલીતાણા ભૈરવનાથ ચોકની અંદર અત્યારે કાર્યક્રમ યોજવામાં આવેલો છે. અને આપણે આવેદનપત્ર દેવા માટે ચાલીને આવેદનપત્ર દેવા માટે જવાનું છે. અને પાલીતાણા મેઇન બજારની અંદર રેલીનું ખૂબ વિશાળ પ્રમાણમાં રેલીનું આયોજન કરેલું છે, તો બધા આપણે મિત્રોને જોડાવા માટે નમ્ર વિનંતી. આપણે અત્યારે
નમસ્કાર, સંજયસિંહ સરવૈયા, જિલ્લા પંચાયત માજી પ્રમુખ. અમે ખેડૂતોના સપોર્ટમાં, સહાયમાં કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતો, નાના માણસોના માટે લડતી પાર્ટી છે. દુઃખદ એ છે કે અમે જે ખેડૂતો માટે લડીએ છીએ, વિરોધ પક્ષોએ વિરોધ કરવો જોઈએ તો વિરોધ કરીએ છીએ. ખેડૂતોની હાજરી ખૂબ પાંખી રહેતી હોય અને સરકાર અત્યારે જે સર્વે કરાવે છે એ ભૂલ ભૂલાયામાં ખેડૂતોને સમજણ નથી પડતી અને ખૂબ નાની સહાય આપી અને એક લોલીપોપ ભાવે સરકાર કામ કરી રહી છે. અમે ખેડૂતોના હક માટે મૈત્રી ભાવે અમે સરકાર સામે લડીએ છીએ. જય હિન્દ.
7થી 8 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદના કારણે ખેડૂતોને, પશુપાલકોને, ખેત મજૂરોને, ખેતી સાથે જોડાયેલા લોકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આજે અમે પાલીતાણા શહેરની અંદર ભૈરવનાથ ચોકની અંદર ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને ધરણાના કાર્યક્રમની અંદર ગુજરાતની સરકાર આગળ માંગણી કરીએ છીએ કે ખેડૂતોને સંપૂર્ણપણે દેવું માફ કરવું જોઈએ. સાથોસાથ ખેડૂતોને દેવા માફીની સાથે પશુપાલકો પણ ખૂબ અત્યારે પરેશાની ભોગવી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે. ત્યારે એમને સરકારે ઘાસચારો આપવો જોઈએ. ખેતી સાથે જોડાયેલા લોકો ભાગ્યા હોય કે મજૂરો હોય એને અલગથી પેકેજ જાહેર કરીને એમને પણ સહાય આપવી જોઈએ. આવા ભૂતકાળની અંદર આ દેશની અંદર કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે આ દેશની અંદર ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ કર્યું હતું. એવી જ રીતે આ સરકારે પણ ખેડૂતોને દેવું માફ કરવું જોઈએ. જ્યાં સુધી દેવું માફ નહીં કરવામાં આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી ખેડૂતોની સાથે પડખે ઊભી રહીને હંમેશા લડત આપતી રહેશે અને આવા કાર્યક્રમો આપતા રહેશે.
રાઠોડ, વિરોધ પક્ષના તાલુકા કોંગ્રેસ પાલીતાણા. અમે આજે ખેડૂતોના સંપૂર્ણપણે દેવા માફીના અનુસંધાને આજે ભૈરવનાથ ચોક ખાતે ધરણા કરવા છે. આ જ્યારે કમોસમી વરસાદ સમગ્ર રાજ્યની અંદર થયો છે ત્યારે ખાસ કરીને ભાવનગર જિલ્લાને બહુ મોટું નુકસાન થયું છે અને આ તકે સરકારને વિનંતી કરવા માંગીએ છીએ કે ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર નહીં, પણ 100% એના દેવા માફ કરવામાં આવે. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહે 72,000 કરોડ રૂપિયા ખેડૂતોના દેવા માફ કરી અને એમને સહાય, ત્યારે આ તકે અમે સરકારને બીજી વાર રજૂઆત કરીએ છીએ કે ખેડૂતોના 100% દેવા માફ કરવામાં આવે. સાથે સાથે ખેત મજૂરોને પણ માત્ર મજૂરી ઉપર જ્યારે નિર્ભર છે ત્યારે ખેત મજૂરોને પણ યોગ્ય વળતર અને યોગ્ય સહાય દેવામાં આવે એવી અમારી માંગણી છે.
હરેશભાઈ, આપનું નામ?
હરેશભાઈ કામળિયા.
ત્યાં ધરણા પર બેસવાનું શું કહો છો ખેડૂતોની માંગને લઈને?
સમગ્ર રાજ્યમાં, ગુજરાતમાં અને એમાંય ખાસ કરીને ભાવનગર જિલ્લામાં, એમાંય ખાસ કરીને પાલીતાણા તાલુકામાં આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને કફોડી પરિસ્થિતિ થઈ છે. બધા પાક સદંતર 100% નિષ્ફળ ગયા છે. ડુંગળી હોય, કપાસ હોય, સિંગ હોય, માલને ચરવા માટેનો ઘાસચારો હોય, તમામ પ્રકારના પાકો જ્યારે નિષ્ફળ ગયા છે ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે રોજ પાલીતાણા ભૈરવનાથ ચોક ખાતે ધરણા પ્રદર્શન કરી અને આ બહેરી મૂંગી અને અસંવેદનશીલ સરકારને જગાડવાનો પ્રયાસ કરીએ છીએ કે સર્વેના નાટકો નહીં કરતા સંપૂર્ણ 100% જ્યારે પાક નિષ્ફળ ગયો છે ત્યારે જેમ મનમોહનસિંહે સમગ્ર ભારતના ખેડૂતોનું દેવું માફ કર્યું હતું કે એ રીતે આ ગુજરાતના તમામ ખેડૂતોનું દેવું માફ કરો, એ અનુસંધાને આજ કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો અહીં ઉપસ્થિત થઈ અને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે.
ભીખ માંગતે હમ હમારા હક માંગતે, ખેડૂતોને ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. જય કિસાન, જય જવાન. ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂતોના દેવા માફ કરો.
પાલીતાણા તાલુકાની અંદર અત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર દેવા માટે કલેક્ટર ઓફિસે પાલીતાણામાં અત્યારે ફૂલ ટ્રાફિક જામ કરી અત્યારે આંદોલન ચાલુ છે કોંગ્રેસ સમિતિ દ્વારા. તો ખેડૂતોના દેવા માફ કરવા માટે અત્યારે આંદોલન ચાલુ છે. તો આપણે ભૈરવનાથ ચોક અત્યારે તો બધા કોંગ્રેસ સમિતિના આગેવાનો અત્યારે જઈ રહ્યા છે આવેદનપત્ર દેવા માટે. મેન બજારે ચાલીને આવેદનપત્ર દેવા માટે ચાલીને જઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. પાલીતાણા તાલુકાની અંદર મેન
ખેડૂત એકતા જય જવાન, જય જવાન, નહીં કિસી સે ભીખ માંગતે. જય જવાન, ખેડૂતોના દેવા ખેડૂતોના દેશ સે ભીખ માંગતે
અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે.
નહીં કિસી સે ભીખ માંગતે.
જોઈ શકો છો, પાછળ આવેદનપત્ર દેવા માટે.
જય જવાન, જય કિસાન, જય કિસાન, જિંદાબાદ, જિંદાબાદ. મુન્નાભાઈ બોલાવો, સૂત્રોચ્ચાર આલો બે, તમે બોલાવો પછી હું બોલાવીશ. જય કિસાન, જય કિસાન,
ખેડૂતોનું દેવું માફ કરો,
માફ કરો, માફ કરો,
ખેડૂતોનું દેવું
માફ કરો, માફ કરો,
ખેડૂતોનું દેવું દેવું
માફ કરો, માફ કરો. ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા, નહીં કિસી ખેડૂત એકતા, ખેડૂત એકતા, જય જવાન, જય જવાન, ખેડૂતોના દેવા ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા, નહીં કિસી સે ભીખ માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે, નહીં આપો.
ખેડૂત એકતા ભારત જય જવાન, ખેડૂતોના દેવા, દેવા,
જિંદાબાદ. કિસાન જય કિસાન. માફ કરો, માફ કરો,
ખેડૂતોના દેવા
માફ કરો, માફ
કરો.
ન્યાય આપો, ન્યાય આપો,
બહાર બોલાવા છો અને જાહુ આપણે કહેવું.
આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. ભારત માતા કી જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી ન્યાય આપો, ન્યાય આપો,
જય, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. જય. ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો.
માફ કરો ભાઈ, માફ કરો,
ખેડૂતોના દેવા,
માફ કરો ભાઈ, માફ કરો,
ખેડૂતોના દેવા.
ભારત માતા, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂત એકતા.
સાહેબને એમ કહેવાનું છે કે બહાર આવવાનું છે. હું એને મળી લઈશું તમ તારે, બરોબર? સાહેબને એમ મળીને કહી દઈએ, બહાર સાહેબ અહીંયા સુધી આવે એટલે બધા અવસ્થા બધાનો સમાવેશ નથી થવાનો.
ખેડૂત.
સાહેબ નમસ્તે, એક રિક્વેસ્ટ છે, તમે અહીંયા સુધી આવો તો અમે બધા જાજા છીએ એટલે એમાં કાંઈ અનુકૂળતા તો તમારી અનુકૂળતાની વાત છે સાહેબ, એમાં કાંઈ અમને કોઈ
પડે છે તમે વસ્તુ.
ખેડૂત એકતા, બધા બેસી જાઓ ભાઈ, અહીંયા બેસી જાઓ, બધા બેસી જાઓ. ખેડૂત એકતા,
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
જય જવાન, જય જવાન, ખેડૂત એકતા, ખેડૂત એકતા.
જય કિસાન, જય કિસાન, જિંદાબાદ, જિંદાબાદ.
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
માફ કરો ભાઈ, માફ કરો,
ખેડૂતોના દેવા,
માફ કરો, માફ કરો.
ખેડૂતોના દેવા,
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂત
માફ કરો ભાઈ, માફ કરો,
ખેડૂતોના
માફ કરો ભાઈ, માફ કરો. આપો, ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂત એકતા, ખેડૂત એકતા.
જિંદાબાદ, જિંદાબાદ.
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને,
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને જિંદાબાદ,
ખેડૂત એકતા, ન્યાય આપો, ન્યાય આપો,
જિંદાબાદ. ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
ખેડૂત એકતા, ખેડૂત એકતા.
જિંદાબાદ, જિંદાબાદ.
માફ કરો ભાઈ, માફ કરો,
ખેડૂતોના દેવા,
માફ કરો ભાઈ, માફ કરો,
ખેડૂતોના દેવા માફ કરો,
માફ કરો ભાઈ, માફ કરો.
ખેડૂતોના દેવા.
ભારત માતા કી, ભારત માતા કી.
શું થયું? ઓકે ઓકે, નો પ્રોબ્લેમ, બસ પ્રોબ્લેમ. ભારત માતા કી, ભારત માતા કી. બંધ.
વાંધો નથી, લાવો આવેદન.
સંજયસિંહ થાવ ઉભા. અમે 5 જણ આવી ને દાખલા તરીકે, તો બીજાને એમ હતું કે ભાઈ તમે આ બધું એવું હતું સાહેબ.
આ સિક્રેટ મિટિંગ થોડી છે કે ભારત પાકિસ્તાન યુદ્ધ થવાનું હોય ને એવું કાંઈ હોય.
હા, અહીં મુન્નાભાઈ આવી સાહેબને પર આવી જાઓ.
અમે અમારું આવેદનપત્ર લઈને આવ્યા છીએ. સમગ્ર ગુજરાતની અંદર ને ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર ખૂબ અતિવૃષ્ટિ થઈ છે, એના કારણે ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે. એ નુકસાનના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, પશુપાલકો પાયમાલ થઈ ગયા છે. તો અમે સરકારશ્રીને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને દેવું માફ થવું જોઈએ, તાત્કાલિક પશુપાલકો માટે ઘાસચારાની વ્યવસ્થા થવી જોઈએ. ખેત મજૂરો છે એ પણ પોતાની રોજીરોટી અઠવાડિયા 10 દિવસથી ઘરે બેઠા છે, ત્યારે એવા લોકોને સરકારે અલગથી પેકેજ જાહેર કરીને સમગ્ર જિલ્લાની અંદર જ્યારે આવું વાતાવરણ હોય ત્યારે આપશ્રીના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને દેવું માફ થાય અને સમગ્ર ખેડૂત પરિવાર રાજી થાય એવું સરકાર નિર્ણય લે એવી વિનંતી કરીએ છીએ.